કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
છેલ્લા કેટલાક સમયથી સમગ્ર કચ્છ જિલ્લામાં વધેલા લવ જેહાદના કિસ્સાઓ અંગે સનાતન હિન્દુ સમાજની વિવિધ સંસ્થાઓ દ્વારા વહીવટી તંત્રને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટરને પાઠવાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે કચ્છમાં ચિંતાજનક રીતે લવ જેહાદના બનાવો સામે આવી રહ્યા છે. અમુક લોકો ગુનાહિત કાવતરાના ભાગરૂપે હિન્દુ સમાજની બહેન દીકરીઓનો શારીરિક શોષણ કરાવવા, લલચાવી, ફોસલાવી, બ્લેકમેલિંગ કે ધાકધમકી જેવી યુક્તિ પ્રયુક્તિથી ભગાડી જવાની કેટલીક ઘટનાઓ તાજેતરના સમયમાં બનવા પામેલ છે. આવી ઘટનાઓમાં પીડિત પરિવારોને કાયદાકીય રાહત અપાવવામાં પોલીસ તંત્ર નબળું પુરવાર થતો હોવાનો આક્ષેપ કરાયો હતો. આ રજૂઆતમાં જણાવાયું હતું કે આશરે બે મહિના પહેલા રાપર તાલુકાના હિન્દુ રબારી જ્ઞાતિની દીકરીને પણ ભગાડી જવાનો બનાવ બનેલ છે અને તે દીકરીનો અત્તો પત્તો શોધવામાં પણ પોલીસ તદ્દન નિષ્ફળ નીવડી છે. આ ઉપરાંત તાજેતરમાં જ ભુજ તાલુકાના મિર્જાપર, નાડાપા અને જુરા ગામની સગીર વયની દીકરીઓને પણ અસામાજિક તત્વો ભગાડી ગયાની હકીકતો સામે આવી છે. થોડા સમય અગાઉ મુન્દ્રા તાલુકાના બોરારા ગામમાં પણ એક યુવક દ્વારા લવ જેહાદના ભાગરૂપે હિન્દુ સમાજની દીકરીને ભગાડી ગયો હોવાનો આક્ષેપ કરાયો હતો. આ બનાવોને વહેલી તકે ડામવામાં પોલીસ તંત્ર સક્રિયતા દેખાડે તેવી માંગણી કરવામાં આવી હતી. આવેદનપત્ર આપતી વખતે હિન્દુ સનાતન સમાજની વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
હાલો, અમર કેસા જોરા બનાવ માં મુંહિંજી છોકરી સતરહં વરહં जी आहे, ઉંમર સતરહં વરહં जी आहे। દલિત છોકરો हिनखे લલચાए करे, दोतलाए करे ने हिनखे अहिड़ो करे ने हिनखे चयईं, एतिरे ताईं चयईं की तुंहिंजे छोकरा खे आउं रखंदो अहिड़ी रीति करे ने हिनखे खणी भॼी वियो। रातिना भाॻी थी ने રાતના જ અમને પાછળ કલાકમાં ખબર પડી ગઈ। રજૂઆત તો પોલીસમાં કરી છે, એલસીબીમાં કરી। હવે માંગણી તો એ છે કે હવે એને દૂર કરવાનું છે અને છોકરાને કાયદેસર કડક કાયદો થાય અને છોકરાને રિમાન્ડ આપે તો એને ખબર પડે કે એના સાથીદાર હજી કેટલા છે। આજે કલેક્ટરને હું પોતે જ આપ્યો આપ્યું છે।
અ, અનિક યોગેશભાઈ જોશી, અ, ભુજની અંદર જ અ, મારું રહેવાનું છે અને અ, આજરોજ સમસ્ત હિન્દુ સમાજના દરેકે દરેક અ, સમયના પ્રમુખો અત્રે ઉપસ્થિત થયા છે અને એક જ અ, એમનો હેતુ છે કે કચ્છની અંદર સતત ને સતત વધતા લવ જેહાદ અને લેન્ડ જેહાદના જે કિસ્સાઓ કચ્છની અંદર અ, વધતા જાય છે, એને અ, અમે અહીંયા કલેક્ટર ઓફિસની અંદર અ, આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. અને અ, અમારી સમસ્ત હિન્દુ સમાજની એક જ માંગણી છે કે આવનારા દિવસોની અંદર લવ જેહાદના જે વિષયો અ, સતત ને સતત બનતા રહે છે, હિન્દુ સમાજની છોકરીઓને લલચાવી, ફોસલાવીને, અ, ધમકાવીને, બ્લેકમેલ કરીને એન can પ્રકારે ભગાડીને લઈ જતા હોય છે. તો અમારા સમસ્ત હિન્દુ સમાજની એક જ માંગ છે કે આવનારા દિવસોની અંદર આવી ઘટનાઓ ના બને, કારણ કે દર વર્ષે હિન્દુ સમાજ જે છે એ આવી બધી પ્રક્રિયાઓથી સહન નહીં કરે. હમણાં પણ ટાઉન હોલ ખાતે હિન્દુ સમાજના દરેકે દરેક પ્રમુખો ઉગ્ર આક્રોશ સાથે આવેદનપત્ર કલેક્ટર શ્રીને આપેલું છે. તો બસ અમારી અત્રે સરકારશ્રીને એ જ એક વિનંતી છે, નિવેદન છે કે આગામી દિવસોની અંદર આવી બધી ઘટનાઓ ના બને, કારણ કે કચ્છ જે છે એ સરહદી વિસ્તાર છે. તો ચોક્કસપણે યેનકેન પ્રકારે એક સુનિયોજિત આયોજનથી જ આ સમસ્ત હિન્દુ સમાજની દીકરીઓને લલચાવા ફોસલાવાનું કાર્ય થાય છે અને પીડિત પરિવાર પણ અત્રે ઉપસ્થિત થયો છે. હમણાં જ એક ટૂંક સમય પહેલાં પણ ઘટના જે છે એ લવ જેહાદની બનેલી છે. અત્રે પીડિત પરિવારના પરિવારમાંથી પણ ઉપસ્થિત થયા છે. અને પહેલાં તો એવું બનતું હતું કે મહિનાઓ બે મહિનાઓની અંદર ઘટનાઓ આવતી હતી, હવે તો ભુજની અંદર રોજ એક ઘટના આવે છે. આ સમસ્ત હિન્દુ સમાજ માટે ચિંતાનો વિષય છે. તો અત્રે તમારા પણ મીડિયાના માધ્યમથી સમસ્ત હિન્દુ સમાજને પણ એક કહું છું કે આવી બધી ઘટનાઓથી વંચિત થાય અને સૌ સાથે મળી અને આ વિષયને જે છે આપણે ઉલઝાવીએ. જય શ્રી રામ.
Bureau report, Kabir news, Kutch.